જૂના તવરા ગામની કમાન હવે મહિલાઓના હાથમાં, જેમાં મહિલા સરપંચ બાદ ડેપ્યુટી સરપંચ પણ મહિલા ચૂંટાઈ છે.
છેલ્લા 2.5 વર્ષથી જૂના તવરા ગામનો વહીવટ વહીવટદાર કરી રહ્યો હતો. હાલ જૂના તવરા ગામે નવા ભરૂચનું નિર્માણ થવા જઈ રહ્યું હોય તેમ અહીં ખૂબ મોટા પાયે વિકાસ થઈ રહ્યો છે. ત્યારે હાલ 5150 મતદાતાઓએ ગત 22 જૂનના રોજ જૂના તવરા ગ્રામ પંચાયત પ્રાથમિક શાળા ખાતે મતદાન કર્યું હતું, જેનું પરિણામ 25 જૂનના રોજ આવતા જૂના તવરા વિકાસ પેનલના સરપંચ જાગૃતિબેન પૃથ્વીસિંહ પરમાર 854 મતથી તેઓના વોર્ડના તમામ સભ્યો પણ વિજય બન્યા હતા. જૂના તવરા ગ્રામ પંચાયત ખાતે ગામના સરપંચ અને વોર્ડ સભ્યોની ઉપસ્થિતિમાં ગામના ઉપસરપંચની પસંદગી કરવામાં આવી હતી, જેમાં સર્વની સહમતિથી જૂના તવરા ગામના ઉપસરપંચ તરીકે મીનાબેન સુરેશભાઈ વસાવાને જૂના તવરા ગામના ઉપસરપંચ બનાવ્યા હતા. ત્યારે હવે જૂના તવરા ગામની કમાન હવે મહિલાઓના હાથમાં. આવનાર દિવસોમાં મહિલાઓ જ ગામનો વિકાસ તથા ગામના બાકી રહેલા અધૂરા કામો પૂર્ણ કરશે.
બેન પૃથ્વીરાજસિંહ પરમાર છે. આજ રોજ જૂના તવરા ગામ પંચાયતે સરપંચ પદનો ચાર્જ લીધેલ છે અને ગામના તમામ કામો પૂરા કરીશ એવી હું ગામ લોકોને ખાતરી આપું છું.
મારું નામ રોહિણીબેન કનકસિંહ પરમાર છે. જૂના તવરા ગામ પંચાયતમાં હું બિનહરીફ સભ્ય તરીકે આવેલ છું તથા ઉપસરપંચ તરીકે મીનાબેનની પસંદગી થયેલ છે. અમે સરપંચ તથા ઉપસરપંચ તેમજ તમામ સભ્યો સાથે રહીને ગામનો વિકાસના કામ કરીશું.
ઝાડેશ્વર તવરા રોડ, ભરૂચ પર આવેલો એક આઇકોનિક પ્રોજેક્ટ, જ્યાં લાઇફસ્ટાઇલ છે next level. Sarnam Group by Sejal Shah present Sarnam Sky with commercial and residential space at a premium location, જે છે ઝાડેશ્વર ચોકડીથી વોકિંગ ડિસ્ટન્સ પર. રેસિડેન્શિયલની વાત કરીએ તો અહીંયા છે સ્પેશિયસ અને modern 2 and 3 BHK flats, જે આપે છે તમને એક perfect balance of comfort and elegance. ભરૂચનો પહેલો એવો પ્રોજેક્ટ જ્યાં છે 30,000 સ્ક્વેર ફીટનું શાંત અને સુંદર garden with 25+ amenities અને સેકન્ડ ફ્લોર પર છે બીજું 35,000 સ્ક્વેર ફીટનું terrace garden with gazebo, jogging track, human board games. ઘર સાથે તમારું વ્હીકલ પણ રિઝર્વ કરે છે એક સેફ પાર્કિંગ માટેની જગ્યા, જેના માટે સરનમ સ્કાય લઈને આવ્યો છે double basement allotment parking space. અહીંયા તમને જોવા મળશે રોડ ફેસિંગ શોપ્સ, શોરૂમ, જે અવેલેબલ રહેશે 250 square feet carpet area અને તેનાથી વધુ. અહીંયા jewellery showroom, clothing boutique, cafe or restaurant, general store, medical store અને બીજી તમારી ડે ટુ ડે લાઈફની જરૂરિયાતોની સુવિધાઓ મળી રહેશે.
તો શું તમે પણ એક લક્ઝરિયસ ઘર શોધી રહ્યા છો અથવા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો? તો આજે જ વિઝિટ કરો સરનમ સ્કાય.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર 9427726273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP news Bharuch નિહાળી શકો છો. SNP news Bharuch સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427726273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.